લોકોની રજૂઆત જોતા જવાહર ચાવડાએ સૌથી મોટું નિવેદન આપ્યું છે. લોકોની લાગણીને માન આપીને હવે મારે મળવું છે ને આ પ્રશ્નને લઈને મારે ચર્ચા કરવી છે. મારા વિસ્તારમાં હું હવે આવી રહ્યો છું તમને મળવા માટે, આ પ્રકારની વાત જવાહર ચાવડાએ કરી છે. તો
મને ઘણા ભાઈઓ બહેનો દ્વારા બેરોજગારીને લઈને અલગ અલગ રજૂઆત પડી છે અને સૌની એવી ભાવના છે કે મને રૂબરૂ મળીને તેને રજૂઆત કરવી છે. તમારી લાગણીઓને માન આપીને હું હવે તમારા એટલે કે આપણા વિસ્તારમાં તમને મળવા આવી રહ્યો છું. તમારા પ્રશ્નો, સમસ્યાઓ મને જાણવી છે. જુનાગઢ અને ગીર સોમનાથના તમામ તાલુકા મથક પર જઈને બધાને રૂબરૂ મળવું છે. આવતા મહિના એટલે પહેલી, બીજી અને ત્રીજી સપ્ટેમ્બરના રોજ ત્યાં હું મુલાકાત લઈશ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર સૌરાષ્ટ્રથી સામે આવી રહ્યા છે કે જ્યાં જવાહર ચાવડાનું એક નિવેદન સામે આવ્યું છે. બેરોજગારીને લઈ જવાહર ચાવડાએ સૌથી મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે અનેક લોકોની મને રજૂઆતો મળી હતી કે બેરોજગારી મુદ્દે અમારે તમારી સાથે ચર્ચા કરવી છે. ઘણા લાંબા સમયથી લોકોના પ્રશ્ન હતો, ત્યારે જવાહર ચાવડાએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ મૂકી અને ગીર સોમનાથ અને જુનાગઢ વિસ્તારના લોકોને મળશે બેરોજગારીના પ્રશ્ન મુદ્દે લોકોને મળવાની વાત જે છે તે જવાહર ચાવડાએ કરી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો આગામી સપ્ટેમ્બર મહિનામાં Javahar Chavda એ લોકોને મળવા માટે જશે તેવી પણ વાત અત્યારે જોવા મળી રહી છે. કેટલાક લોકોની જવાહર ચાવડાને આ મુદ્દે રજૂઆત હતી અને રજૂઆતને લઈ જવાહર ચાવડાનું આ સૌથી મોટું નિવેદન સામે આવી રહ્યું છે. લોકોની રજૂઆત જોતા જવાહર ચાવડાએ સૌથી મોટું નિવેદન આપ્યું છે. તો બીજી તરફ લોકોની લાગણીને માન આપીને હવે મારે મળવું છે ને આ પ્રશ્નને લઈને મારે ચર્ચા કરવી છે. તમારા વિસ્તારમાં હું હવે આવી રહ્યો છું તમને મળવા માટે, આ પ્રકારની વાત જવાહર ચાવડાએ કરી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો બેરોજગારીના પ્રશ્ન મુદ્દે આપણે સૌ ભેગા મળી અને ચર્ચા કરીશું. તો બીજી તરફ લોકોને મારે રૂબરૂ મળવું છે, આ પ્રકારની વાત પણ જવાહર ચાવડાએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક વિડીયો બનાવીને પોસ્ટ કર્યો છે. પેલા જવાહર ચાવડાને સાંભળો કે જેણે બેરોજગારીના પ્રશ્નને લઈ લોકોને મળવાનું કેમ કહ્યું.
નમસ્કાર. મને ઘણા ભાઈઓ બહેનો દ્વારા બેરોજગારીને લઈને અલગ અલગ રજૂઆત પડી છે અને સૌની એવી ભાવના છે કે મને રૂબરૂ મળીને તેને રજૂઆત કરવી છે. તમારી લાગણીઓને માન આપીને હું હવે તમારા એટલે કે આપણા વિસ્તારમાં તમને મળવા આવી રહ્યો છું. બેરોજગારીની સમસ્યાને લઈને તમારા પ્રશ્નો, સમસ્યાઓ મને જાણવી છે, સમજવી છે અને તમને સાંભળવા છે. આપણી રૂબરૂ મુલાકાતમાં મને તમારા પ્રતિભાવ મુક્ત મને જણાવશો, જેથી સમસ્યાના મૂળ સુધી પહોંચીને નિવારણ કરી શકાય. મારે જુનાગઢ અને ગીર સોમનાથના તમામ તાલુકા મથક પર જઈને બધાને રૂબરૂ મળવું છે, જેની શરૂઆત Manavadar, વંથલી, મેંદરડાનાથી હું કરીશ. આવતા મહિના એટલે પહેલી, બીજી અને ત્રીજી સપ્ટેમ્બરના રોજ ત્યાં હું મુલાકાત લઈશ. આપનો આભારી, Javahar Chavda.
તો જે પ્રકારે Javahar Chavdaનું આ સૌથી મોટું નિવેદન, જો કે Javahar Chavdaએ જે બેરોજગારીની જે વાત કરી છે, પ્રશ્નની વાત કરી છે, આ પ્રશ્નો કેટલાય લાંબા સમયથી રાજ્યની અંદર પ્રવૃત્ત થઈ રહ્યો છે. કેટલાય એવા વિદ્યાર્થીઓ છે, કેટલા એવા ઉમેદવારો છે કે જે નોકરી માટે મહેનત કરી રહ્યા છે છતાં પણ એ બેરોજગાર છે. આ પ્રકારના મુદ્દાઓ સાથે એક એવા નેતા તો જાગ્યા છે કે જેણે કીધું કે ભાઈ આવો આપણે બધા સાથે મળીને આની ઉપર ચર્ચા કરીએ, પરંતુ લોકમુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે Javahar Chavda બગાવત કરવાના મૂડમાં તો નથી ને ક્યાંક. આ પ્રકારની જે વાત જે છે તે અત્યારે જોવા મળી રહી છે. ખાસ કે લોકોની લાગણીને માન આપી અને લોકોને મળવા માટેની વાત Javahar Chavda છે તેના દ્વારા કરવામાં આવી રહી છે. તમારા વિસ્તારમાં હું આવી રહ્યો હોવાની વાત Javahar Chavda દ્વારા કરવામાં આવી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી પ્રદીપ કચિયા જોડાયા છે. પ્રદીપ, જે રીતે Javahar Chavda ખૂબ ચર્ચામાં આવ્યા છે, જો કે ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં જીત પછી પણ ચર્ચામાં આવ્યા હતા અને આજે ફરી એકવાર બેરોજગારીના પ્રશ્નને લઈ એક વિડીયો સોશિયલ મીડિયા પર એમણે મૂક્યો છે, તેને લઈને ફરી ચર્ચા જાગી છે.
બિલકુલ ભાવિક, વાત કરવામાં આવે તો Javahar Chavdaએ બેરોજગારીના પ્રશ્નને લઈને અત્યારે ચર્ચામાં છે. જો કે ભૂતકાળની અંદર પણ Javahar Chavdaએ બેરોજગારીને લઈને એક અભિયાનની શરૂઆત કરી હોવાનો વિડીયો જે છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો હતો. હવે એ જ અભિયાનને લઈને Javahar Chavda એ ફરી એકવાર સક્રિય થયા છે અને આ વખતે જ્યારે તેઓ સક્રિય થયા છે એ વખતે તેમને જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની અંદર આવનારા સમયની અંદર તેઓ મુલાકાત કરશે, લોકો સાથે ચર્ચા વિચારણા કરશે અને ત્યારબાદ રોજગારી મેળાની એટલે કે રોજગારી આપવાની શરૂઆત કરે તે પ્રકારના સંકેતો એ Javahar Chavda તરફથી દેખાઈ રહ્યા છે. હવે જે સંકેતોની વાત છે તેમાં તેમણે લખ્યું છે કે આગામી સપ્ટેમ્બર માસ એટલે કે આવતા મહિનાથી Javahar Chavda એ જુનાગઢ અને ગીર સોમનાથના લોકોની સાથે મુલાકાત કરશે. કેટલાક લોકોની સાથે તેઓ મુલાકાત કર્યા બાદ એ આવનારા સમયની અંદર જે લોકોની લાગણી છે, જો કે ભૂતકાળની અંદર Javahar Chavdaએ જે આખા બીડીઓની શરૂઆત કરી હતી રોજગાર લઈને, એ અભિયાનની જ્યારે તેઓ શરૂઆત કરી રહ્યા છે ત્યારે સૌથી પહેલા જુનાગઢ અને ગીર સોમનાથની અંદર તેમણે તારીખ પણ આપી છે કે પહેલી, બીજી અને ત્રીજી સપ્ટેમ્બરથી તેઓ અલગ અલગ વિસ્તારની અંદર જશે. Manavadar, વંથલી, વેદરડા વિસ્તારની અંદર તેઓ જઈ રહ્યા છે. આ પ્રકારનું નિવેદન પણ તેમનું સામે આવ્યું છે. તેમણે એમ પણ કહ્યું છે કે હું રોજ એ લોકોની મુલાકાત લઈશ, કેવી રીતે લોકોને રોજગારી મળે, કેવી રીતે રોજગારી સુધી એ લોકોને આપણે રોજગારી આપી શકીએ, આ પ્રકારના પ્રશ્નોને લઈને તેઓ એ લોકો સુધી જવાના છે. અને જે પ્રશ્ન સાંભળી અથવા તો જે રજૂઆતો એ તેમના સુધી પહોંચશે એ રજૂઆત થકી આવનારા સમયની અંદર તેઓ એ આખી આ ઘટનાની અંદર ચર્ચા પણ કરવાના છે અને સાથે જ તેમણે ભૂતકાળની અંદર નિવેદનો પણ આપેલા છે કે નોકરી નથી એટલે છોકરી પણ ન મળતી હોવાનું જવાહર ચાવડાનું નિવેદન એ થોડા સમય પહેલા આવ્યું હતું. જો કે જવાહર ચાવડાના એ રોજગારના મુદ્દાને લઈને એ જુનાગઢની અંદર અનેક એવી ચર્ચાઓ પણ થઈ હતી. ચર્ચા એ વાતની એટલા માટે થઈ હતી કે થોડા સમય પહેલા જ તેમણે રોજગારીના મુદ્દે સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ મૂકી હતી, ત્યારે એવી ચર્ચાઓ થઈ હતી કે જવાહર ચાવડા એ જુનાગઢના રાજકારણમાં ફરી સક્રિય થયા છે, ફરી એકવાર તેઓ ઇટાલિયાના રસ્તે ચાલતા થયા હોય એ પ્રકારના સમાચારો સામે આવ્યા છે. જોકે વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયાની જીતના એક મહિના બાદ ભાજપના નિષ્ક્રિય રહેલા એ જવાહર ચાવડા એ અચાનક સક્રિય થયા અને એવી રીતે સક્રિય થયા કે તેમણે જુનાગઢની અંદર સભાઓ કરવાની પણ શરૂઆત કરી દીધી. રોજગારને લઈને સોશિયલ મીડિયા ઉપર તેમણે મુદ્દો પણ ઉડાવ્યો હતો, ઉઠાવ્યો હતો. અને એકાદ દોઢ મહિના પહેલાની વાત છે કે જવાહર ચાવડાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં તેમણે ભ્રષ્ટાચારના કારણે રોજગાર ન મળતા હોવાની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. મહિલાઓના રોજગાર માટે નગર પગલાં લેવામાં આવશે આવી પણ વાત તેમણે ભૂતકાળની અંદર કરેલી હતી. જ્યારે હવે તેઓ ફરી એકવાર રાજનીતિની અંદર સક્રિય થયા છે ત્યારે તેમણે કહ્યું છે કે તેઓ જુનાગઢ અને જુનાગઢના આસપાસના વિસ્તારના લોકોની સાથે મુલાકાત કરશે. સપ્ટેમ્બર માસની અંદર મુલાકાત કરી તેમની પાસે તેમના અભિપ્રાયો લેશે, રોજ એ લોકોની મુલાકાત કરશે અને બેરોજગારી મુદ્દે તેઓ એવું કહી રહ્યા છે કે આપણે રૂબરૂ મળીને ચર્ચા કરીશું, લોકો તેમની વાત મૂકશે ને વાત સાંભળી આવનારા સમયની અંદર જે કંઈ પણ પગલાં લેવામાં આવશે તેમાં Javahar Chavda એ પગલાં ઉઠાવશે.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે જવાહર ચાવડાનું આ સૌથી મોટું નિવેદન, જો કે આની પહેલા પણ એમણે નિવેદનો આપેલા છે. એક નિવેદન એવું કે ભ્રષ્ટાચારના કારણે યુવાનો બેરોજગાર છે, આ પ્રકારનું નિવેદન પણ જવાહર ચાવડાએ થોડા સમય પહેલા આપ્યું હતું. પણ એ પછી જ્યારે વિસાવદરની પેટા ચૂંટણી આવે છે, ગોપાલ ઇટાલિયાની જીત થાય છે, જુનાગઢના એ કહી શકાય કે મધુરમ ગેટની આગળ ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ એ જવાહર ચાવડાના નારા લગાવતા જોવા મળે છે, ત્યારે પણ અનેક ચર્ચાઓ જોર પકડ્યું હતું કે શું ખરેખર આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાના રસ્તે એ Javahar Chavda જઈ રહ્યા છે. આ પ્રકારની વાતો પણ ત્યારે ખૂબ વહેતી થઈ હતી, ચર્ચાઓ અનેક થઈ હતી. જોકે એ બાદમાં ચર્ચા અને એમનું જે કહી શકાય કે નિવેદન છે એ ત્યારબાદ નહોતું આવ્યું, પરંતુ ફરી એકવાર Javahar Chavda એ માટે ચર્ચામાં આવ્યા છે કે એમણે યુવાનો માટે એક પ્રશ્ન એ ઊભો કર્યો છે. બેરોજગારીનો પ્રશ્ન ખૂબ મોટો પ્રશ્ન છે. આ મુદ્દે એ નેતાઓએ ખરેખર બોલવું જોઈએ, પરંતુ એક વાસ્તવિકતા છે કે ક્યાંય નેતાઓ નથી બોલતા, વિપક્ષને બોલવાનું હોય છે છતાં પણ વિપક્ષ ક્યાંક ઢીલી પડે છે. પરંતુ હવે Javahar Chavda કે જે સક્રિય થયા છે કે કેમ, સવાલો અનેક થઈ રહ્યા છે. કારણ કે જે પ્રમાણે અત્યારે જે આ પ્રશ્ન સામે આવ્યો છે અને ખાસ કરીને જે પ્રમાણે જે Javahar Chavda છે તેમણે અલગ અલગ મુદ્દાને લઈ અને વિડીયોની અંદર કહ્યું છે કે આગામી સમયમાં એટલે કે એક, બે અને ત્રણ સપ્ટેમ્બરના રોજ જુનાગઢ સહિતના જે વિસ્તારો છે આસપાસના એ વિસ્તારોમાં પણ ફરવાનો છું, ત્યાંના લોકોને મળી અને ત્યાંના લોકો સાથે ચર્ચા કરીને રૂબરૂ મુલાકાત પણ કરવી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે નિષ્ક્રિય થયેલા Javahar Chavda ફરી ફરી એકવાર સક્રિય થયા હોય, રાજકારણમાં આવ્યા હોય, જુનાગઢની અંદર મેંદરડા હોય, વંથલી હોય, બધાની અંદર એ હવે લોકોની સાથે મળીને ચર્ચા કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. શું કંઈક નવું થવાના એંધાણ?
બિલકુલ, વાત કરવામાં આવે તો જ્યારથી એ બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં એ જવાહર ચાવડાની હાર થઈ ત્યારબાદ પક્ષમાં અનેક વખત રજૂઆત કરી, ત્યારથી લઈ અત્યાર સુધી Javahar Chavda એ નિષ્ક્રિય તો ક્યારેય નથી થયા, પણ ભારતીય જનતા પાર્ટી માટે ચોક્કસથી નિષ્ક્રિય થઈ ગયા છે અને તે વિસ્તારના લોકો માટે તેઓ સક્રિય થયા છે. જ્યારથી જેમ જેમ ફરીથી એ ચૂંટણી બે હજાર સત્યાવીસની નજીક આવી રહી છે તે પહેલા Javahar Chavda એ સ્ટેજ ઉપર ક્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં નથી ઉપસ્થિત રહ્યા. એ પછી લોકસભાની ચૂંટણી હોય કે પછી એ વિધાનસભાની ચૂંટણી હોય, પણ જરૂરથી Javahar Chavda એ ચૂંટણીના બાદના દિવસો હોય તેમાં અલગ અલગ ગામનો પ્રવાસ કરી રહ્યા છે અને સાથે જ જે તે વાત કરી રહ્યા છે એ વાત આજકાલની નથી. તેમના પિતા એટલે કે પેથલજી ચાવડા વખતથી તેઓ શિક્ષણ સાથે જોડાયેલા છે. શિક્ષણ ક્ષેત્રે ખૂબ મોટું નામ ધરાવે છે. એ વિસ્તારના એ વિદ્યાર્થીઓ હોય કે બહેનો હોય, તમામ એની જે સંસ્થાઓ છે તેમાં ક્યાંક ને ક્યાંક અભ્યાસ કરી રહ્યા છે, એટલે આવા મુદ્દાઓથી તે ખૂબ સારી રીતે વાકેફ છે. અને જો વાત કરવામાં આવે તો વિસાવદરની પેટા ચૂંટણીમાં સૌ કોઈને ખબર છે કે Javahar Chavda એ ખુલીને ક્યારેય બહાર નથી આવ્યા. Javahar Chavda ન તો પ્રચાર કર્યો છે, ન તો કોઈ સ્ટેટમેન્ટ આપ્યું છે, પણ જવાહર ચાવડાએ પોતાનું બંધ રાખી મુઠ્ઠી અને અનેક એવા કામો કર્યા છે, અનેક એવા ખેલો પાડ્યા છે અને તેના કારણે જ આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આટકતરી રીતે બોલ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીનો સાથ હોવાથી પણ ગોપાલ ઇટાલિયાનામાં જીત મળી છે. એમાં સૌથી ચર્ચામાં નામ રહ્યું હોય તો એ જવાહર ચાવડાનું છે. આ બાજુના વિસ્તારોના ગામડાઓમાં પણ જવાહર ચાવડાએ અને તેમની ટીમ દ્વારા એ ખૂબ મોટી મહેનત કરવામાં આવી હતી અને તેને લઈ હવે ક્યાંક ને ક્યાંક જે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ન માત્ર એ Manavadar જુનાગઢ જિલ્લાનો વિસ્તાર, પણ તેમનું જે બેઝ છે, જે સીટ ઉપરથી તેઓ વર્ષોથી આ જીતતા આવતા હતા એ સીટ એટલે કે Manavadar ની વિધાનસભા, અને Manavadar માં તેમની સામે જીતેલા અરવિંદ લાડાણી હવે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને તે ભાજપમાં આવી ગયા છે. હવે ત્યારબાદ હવે ફરીથી Javahar Chavda આ સીટ ઉપરથી લડશે, લડશે તો જીતશે, આ તમામ સમીકરણો હજી ક્યાંક ને ક્યાંક ગોઠવાઈ રહ્યા છે અને એના ભાગરૂપે Javahar Chavda હવે ન માત્ર ખેડૂતો, પછી એ વિસ્તારના ગરીબો અને હવે બાદમાં એમનો જે બેઝ છે એટલે કે યુવાનોને જોડવા માટે હવે એ બેરોજગારી અને શિક્ષણ જેવા મુદ્દાઓને લઈ હવે ફરીથી ક્યાંક ને ક્યાંક ગામડાઓનો પ્રવાસ કરવા જઈ રહ્યા છે. એટલે હવે આ વાત ઉપરથી એવું લાગે છે કે Javahar Chavda આગામી દિવસોમાં કંઈક નવા જૂની કરવાના મૂડમાં છે. અત્યાર સુધી એઓ ખુલીને નથી બોલ્યા, પણ આડકતરી રીતે તેના જે નિવેદનો હોય છે એ નિવેદનો એ પક્ષમાં હોવાનું પાર્ટી કહી રહી છે, પણ Javahar Chavda ક્યારે પક્ષના સ્ટેજ ઉપર કે પક્ષનો ખેસ પહેરીને એ નથી જોવા મળ્યા અને તેને લઈ હવે આગામી દિવસોમાં Javahar Chavda હવે શું નવા જૂની કરે છે આગામી દિવસોમાં ભાવિક ખબર પડશે.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે Javahar Chavda કે જેને આ શિક્ષણને લઈ, બેરોજગારીને લઈને, આ પ્રશ્નોને લઈને લોકોને મળવા માટેની એક અપીલ કરી છે, લોકોને મળવું છે એ પ્રકારની વાત તેમણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક વિડીયો પણ પોસ્ટ કર્યો છે. ફરી એકવાર એ વિડીયો પણ જુઓ અને સાંભળો કે Javahar Chavda એ બેરોજગારીના પ્રશ્નોને લઈ લોકોને કેમ મળવા માટે કહ્યું.
નમસ્કાર. મને ઘણા ભાઈઓ બહેનો દ્વારા બેરોજગારીને લઈને અલગ અલગ રજૂઆત પડી છે અને સૌની એવી ભાવના છે કે મને રૂબરૂ મળીને તેને રજૂઆત કરવી છે. તમારી લાગણીઓને માન આપીને હું હવે તમારા એટલે કે આપણા વિસ્તારમાં તમને મળવા આવી રહ્યો છું. બેરોજગારીની સમસ્યાને લઈને તમારા પ્રશ્નો, સમસ્યાઓ મને જાણવી છે, સમજવી છે અને તમને સાંભળવા છે. આપણી રૂબરૂ મુલાકાતમાં મને તમારા પ્રતિભાવ મુક્ત મને જણાવશો, જેથી સમસ્યાના મૂળ સુધી પહોંચીને નિવારણ કરી શકાય. મારે જુનાગઢ અને ગીર સોમનાથના તમામ તાલુકા મથક પર જઈને બધાને રૂબરૂ મળવું છે, જેની શરૂઆત Manavadar, વંથલી, મેંદરડાનાથી હું કરીશ. આવતા મહિના એટલે પહેલી, બીજી અને ત્રીજી સપ્ટેમ્બરના રોજ ત્યાં હું મુલાકાત લઈશ. આપનો આભારી, Javahar Chavda.
એ પ્રમાણે તમે જે વિડીયો જોયો અને Javahar Chavdaને તમે સાંભળ્યા કે જેની અંદર Javahar Chavdaએ બેરોજગારીના પ્રશ્નોને લઈ લોકોને મળવા માટેની વાત કરી છે. પેલા પહેલી, બીજી અને ત્રીજી સપ્ટેમ્બરના રોજ એ Manavadar, વંથલી સહિતના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં જવાના છે, ત્યાંના યુવાનોને, ત્યાંના લોકોને મળવાના છે અને આ પ્રશ્નને લઈને તેમની સાથે ચર્ચાઓ પણ કરવાના છે. તો બીજી તરફ એ ગીર સોમનાથની પણ વાત કરી રહ્યા છે કે ગીર સોમનાથ જિલ્લામાંથી પણ અનેક યુવાનોએ મને મળવા માટે રજૂઆત કરી છે, એટલે હું એને મળવા માટે સામેથી જવાનો છું, અલગ અલગ વિસ્તારોમાં જવાનો છું, ચર્ચાઓ કરવાનો છું, બેરોજગારીના અલગ અલગ જે પ્રશ્ન છે તેને લઈને પણ તેમની સાથે એ વિગતો મેળવવાનો છું અને આગામી સમયમાં શિક્ષણ ક્ષેત્રે કંઈક નવું થાય તેવું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે Javahar Chavdaનું આ એક નિવેદન સામે આવતા જ ફરી એકવાર ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે એ ખાસ એ કહેજો અને જો જીટીપીએલ પર તમે જોતા હો તો બસો ને પંચ્યાસી નંબર પર અમે આવી ગયા છે, જોતા રહેજો. સોશિયલ મીડિયા પર પણ અમે ઉપલબ્ધ છીએ, ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટા બધી જ જગ્યાએ છે, તો બધા જ અમારે ફોલો કરી લેજો. નમસ્કાર.